સીતારામ.
પ્રણામ પ્રણામજી. હા, બરાબર છે.
મેં કીધું મારે એવો જ પ્રશ્ન છે તો.
હા, બરાબર. હવે કાલે એક ભાઈનો ફોન આવ્યો હતો
હમ
એ કે આ સૃષ્ટિની રચના કઈ રીતે થઈ એમ.
હમ
તો મેં કીધું, ભાઈ, સુષ્ટિ રચના તો જેને રચના કરી હોય એને જ ખબર હોય ને. છતાંય મેં કીધું તમને ગીતાનો એક મત છે, ગીતા મત પ્રમાણે તમને બતાવું, તમને જો ખ્યાલ આવે તો સમજી લેજો, પણ અનુભવના ઘરની વાત છે.
હમ હમ
ગીતામાં કહેવામાં આવ્યું છે, અક્ષર પુરુષ એક પેડ હે નિરંજન વાંકી ડાલ તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસાર.
હમ.
હવે આનો અર્થ છે અક્ષર પુરુષ એક પેડ હે, તો અક્ષર પુરુષને ગીતામાં આત્મા કહેવામાં આવ્યો છે.
હા.
ગીતામાં ત્રણ પુરુષનું વર્ણન છે, ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ.
હમ
ક્ષર પુરુષને મન કીધો છે, અક્ષર પુરુષને આત્મા કીધો છે અને પરમ અક્ષર પુરુષને પરમાત્મા કીધો છે.
હમ.
તો એની અંદર અક્ષર પુરુષ એક પેડ નિરંજન વાંકી ડાળ તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસાર. આનો અર્થ છે જે આપણે પીપળાનું ઝાડ ઉગે એટલે સર્વપ્રથમ થડ નીકળે, થડ.
હા હા.
એટલે આ થડ જે છે તે અક્ષર પુરુષ છે. અક્ષર પુરુષ એ જ આત્મા છે.
હમ
પછી પીપળાનું ઝાડ આગળ વધે, આગળ વધે એટલે એમાં એક ડાળ બીજી થોડીક ક્રોસમાં જાય, નાની એવી ડાળ એક ક્રોસમાં જાય, ક્રોસમાં.
હમ. હા હા.
નિરંજન વાંકી ડાળ એ નિરંજન રૂપી મન છે. એક નિરંજનને પરમાત્મા પણ કહેવાય છે, એક નિરંજન મન પણ કહેવાય છે.
હા હા.
એટલે એ આત્મામાંથી પ્રગટ થયું મન, નિરંજન વાંકી ડાળા એટલે એ મન તરફ ઈશારો છે.
હમ. હા
એ એની વાંકી એટલે એ આત્માની એક ડાળ છે જે થોડીક ક્રોસમાં જાય છે અને મન આમ ક્રોસમાં હાલે, પણ આત્માથી ક્રોસમાં જ હાલે ને મન જ આ બધાને ભટકાવે છે, એટલે એની ડાળ છે.
હા હા. બરાબર.
પછી એમાંથી જેમ જેમ પીપળાનું ઝાડ આગળ વધે એટલે વચ્ચે એક થોડો ગેપ પડે.
હા,
ગેપ જે પડે છે ને એ માયાનું સ્વરૂપ છે.
બરાબર.
પછી તીન ગુણ તીન શાખા જાણ, પછી એ મન અને માયાનું મિશ્રણ થતા, મતલબ જે વાંકી ડાળ ગઈ એને મન સમજો અને એની વચ્ચે જે ગેપ પડે છે તેને માયા સમજો. પછી એમાંથી ત્રણ ડાળી પ્રગટ થાય છે.
હમ.
ત્રણ ડાળી તીન ગુણ તીન શાખા જાન, એટલે આ ત્રણ ગુણ છે, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ.
હા
ત્રણ શાખાઓમાં જે વહેંચાયેલી ડાળીઓ છે એને ત્રણ ગુણ કહેવામાં આવ્યા છે.
હા હા.
પછી એ ત્રણ ગુણ જે છે એ ત્રણ ગુણની અંદરથી રજોગુણ, તમોગુણ અને સત્યગુણ, એમાં રજોગુણ રૂપી જે ડાળી છે એમાંથી બે ડાળી બીજી એક્સ્ટ્રા ફૂટે છે, જેને અહંકાર અને કામ કહેવાય છે.
હમ હમ.
રજોગુણમાં અહંકાર અને કામ હોય છે.
હમ.
પછી એમાંથી બે ડાળી ફૂટી એટલે ટોટલ એ ત્રણ થઈ.
હમ.
પછી વચલી જે ડાળી છે તેમાંથી એક ડાળી બીજી એક્સ્ટ્રા ફૂટી, જેને વચલી ડાળીને સત્ય ગુણ કહેવામાં આવે છે.
હમ.
એક ડાળી ફૂટી એટલે સત્ય ગુણ જે ડાળી ફૂટી એટલે એ જે સત્યગુણ ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ તરફ પણ ઈશારો છે. રજોગુણ તમોગુણ સત્યગુણ તરફ ભગવાન વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુ મહેશ તરફ ઈશારો છે. રજોગુણ છે એ બ્રહ્માજી છે, સૃષ્ટિનું સર્જન કરતા. વિષ્ણુ છે એ સત્યગુણ છે, પાલન કરતા, અને મહેશ છે એ તમોગુણનું પ્રતીક છે, સંહાર કરતા. હવે આવી રીતે આ ત્રણ ડાળીઓ અસલમાં ત્રણે ત્રણ ભગવાનો છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ, તે ગુણોમાં રહેવા છતાં ગુણોથી તે પર છે, પણ ગુણો એના થકી ચાલે છે.
હમ. બરાબર છે.
પણ એ ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ જે છે એ ગુણોની અંદર નથી, પણ એના થકી આ સર્જન પાલનને સંહાર થઈ રહ્યું છે.
હમ.
હવે પછી એ વચલી જે ડાળી છે જેને સત્યગુણ કહેવામાં આવે છે, એમાંથી એક ડાળી ફૂટે છે બીજી, એટલે એને મોહ કહેવામાં આવે છે.
હા હા.
મોહ,
હમ.
જેમ કે ભગવાન કૃષ્ણનું એક નામ મનમોહન પણ છે ને, બીજાના મનને હરી લે એટલે એને મોહ કહેવામાં આવે છે.
હા.
પછી ત્રીજી જે ડાળી રજો તમો ગુણની છે, એમાંથી બે ડાળી ફૂટશે.
હમ.
એ બે ડાળી જે ફૂટે છે ને એની અંદરથી પ્રગટ થાય છે ક્રોધ અને લોભ.
હમ.
આમ કામ ક્રોધ લોભ મદ મોહ, આમ પાંચ ડાળીઓ પ્રગટ થઈ છે, એને પાંચ તત્વ કહેવામાં આવે છે.
હમ.
આ પાંચ તત્વ થયા. હવે રજોગુણમાંથી બે ડાળી ફૂટી એટલે બે ડાળી, સત્યગુણમાંથી એક ફૂટી એટલે ત્રણ થઈ, ત્રણ ને તમોગુણમાંથી બે ફૂટી એટલે પાંચ ડાળી થઈ ને.
હા.
આમ પાંચ જે ડાળી છે તેને પાંચ તત્વ કહેવામાં આવે છે. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વ થયા.
હમ.
પછી પાંચ તત્વમાંથી એ જે પાંચ ડાળી એક્સ્ટ્રા ઉપર ગઈ, બરાબર, ત્રણ ડાળીમાંથી બીજી પાંચ ડાળી એક્સ્ટ્રા નીકળી એટલે ત્રણ ગુણમાંથી પાંચ ડાળીઓ બીજી, એ પાંચ તત્વ છે.
હા.
એટલે ત્રણ ગુણ દ્વારા પાંચ તત્વો બનાવવામાં આવ્યા.
હમ.
પછી પાંચ તત્વરૂપી જે ડાળી છે પાંચ, એમાંથી એક એક ડાળીમાંથી પાંચ પાંચ ડાળી ફૂટે છે.
હમ.
એને પાંચે ગુણ્યા પાંચ એટલે 25 થયા, બરાબર. એટલે આને 25 પ્રકૃતિ કહેવામાં આવે છે, કારણ કે પાંચ તત્વોમાંથી 25 પ્રકૃતિ થઈ.
હમ.
પછી 25 જે પ્રકૃતિ છે તેમાંથી સંખ્યાબંધ બીજી નાની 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 ડાળીઓ નીકળશે.
હમ.
આ બધું એક નાની નાની જે ડાળીઓ નીકળે છે તેને બધી શ્રુતિઓ અને XYZ ને બધું કહેવામાં આવે છે પાંચ તત્વોમાંથી. હવે એ પછી લાસ્ટમાં આવે છે પાંદડું, પાતરૂપી સંસાર.
બરાબર. હમ.
છેલ્લે જે પાંદડું હોય છે એટલે કે પાતરૂપી સંસાર, પાત કહેતા પાંદડું એટલે પાતરૂપી સંસાર. આ સંસાર જે છે તે એક પાંદડા સમાન છે.
હમ.
જેમ કે નવા પાંદડાઓ આવે અને જૂના પાંદડાઓ ખરી જાય, બરાબર.
કરી દે.
આ જ રીતે બાળકોના જન્મ થાય, વૃદ્ધોના મૃત્યુ થાય.
બરાબર.
આ પાતરૂપી સંસાર છે. એટલે આ સંસાર જે છે તે એક પાંદડા જેવો છે. આ પીપળાનું વૃક્ષનું આખું વિશ્લેષણ છે, બરાબર.
બરાબર.
હવે આની અંદર મૂળિયા ક્યાંય આવ્યા?
ના.
મૂળિયા નો આવ્યા. મૂળિયા ધરતીની અંદર હોય છે.
બરાબર.
મૂળિયા ધરતીની અંદર હોય છે. જે મૂળ મૂળિયા છે એ જ મૂળ માલિક પરમાત્મા છે.
બરાબર.
પરમાત્મામાંથી જ પ્રગટ થયો આત્મા, આત્મામાંથી પ્રગટ થયું મન, મનમાંથી પ્રગટ થઈ માયા, માયા મન માયા મળીને ત્રણ ગુણ પ્રગટ કર્યા, રજોગુણ, તમોગુણ અને સત્યગુણ. ત્રણ ગુણમાંથી બન્યા પાંચ તત્વ, પાંચ તત્વમાંથી બની 25 પ્રકૃતિ, અને 25 પ્રકૃતિ પ્રમાણે આ આખી દુનિયા પ્રકૃતિની અંદર છે. કૃતિ એટલે આ રચના, બધી જે સર્જન થયું આ બધી રચના એ કૃતિ. કૃતિથી જે પર છે તે માયા છે.
હમ.
આ માયાનો ખેલ છે અને માયાથી જે પર છે તેને જ આત્મા કહેવામાં આવે છે.
બરાબર. હમ.
અને ઘણી જગ્યાએ પુરુષ અને પ્રકૃતિ પણ કહેવામાં આવ્યું છે.
હમ.
બરાબર. હવે જે પાંદડા પાતરૂપી જે સંસાર છે એ સંસારને તમે સમાવી લ્યો પાતળી ડાળીઓમાં, જેને આપણે શ્રુતિઓ કહીએ, બધું અલગ અલગ ભિન્ન ભિન્ન જે હોય છે અલગ અલગ, એને શ્રુતિઓમાં સમાવી લ્યો.
હમ. હમ.
હવે એ જે બધી શ્રુતિઓ જે છે તેને તમે 25 પ્રકૃતિમાં સમાવી લ્યો એટલે 25 પ્રકૃતિ રહી.
હમ.
25 પ્રકૃતિને 5 તત્વોમાં સમાવો એટલે 5 તત્વ રહ્યા. એ એટલે જે 5 તત્વ છે ને એને 3 ગુણમાં સમાવો. બરાબર.
હા, બરાબર.
5 તત્વને તમે રજોગુણ, તમોગુણ, સત્યગુણ 3 ગુણમાં સમાવો અને 3 ગુણને તમે માયામાં સમાવો, માયાને મનમાં સમાવો અને મન સમાવો તમે અક્ષર પુરુષ રૂપી આત્મામાં, અને આત્માને સમાવો મૂળ જ માલિક જે છે પરમાત્મા, એ પરમાત્મામાં સમાવી લ્યો એટલે અહીંયા વાર્તા પૂરી થાય. આ છે સૃષ્ટિ રચનાનું વિશ્લેષણ. બરાબર.
બરાબર.
હવે આ જે સૃષ્ટિ રચના આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણા હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે ગીતાનો આ મત છે.
બરાબર.
બરાબર. હવે આમાં ગીતામાં જે છે ને એ ઊંધું ઝાડ છે, મૂળિયા જેના ઉપર છે ને પાંદડા નીચે છે, અને આપણે પીપળાનું ઝાડ જે છે ધરતીમાં આવી ગયું એ રીતે બતાવ્યું. એટલે પીપળાના ઝાડ તો માત્ર આપણે એક ઉપમા લીધી છે.
હા, ઉપ તરીકે. બરાબર.
બરાબર. ઉપમા તરીકે આને વર્ણવવામાં આવ્યું છે. આ રીતનો પરમાત્મા છે, એટલે પરમાત્મા દરેકથી ઉપર છે.
હમ.
એ શ્લોક હું ભૂલી ગયો છે, એ શ્લોક પણ છે ઉર્ધ્વ મૂલમ પીપલમ વૃક્ષમ, જેના મૂળિયા ઉપર છે અને પીપળાનું વૃક્ષ અને પાંદડા નીચે છે.
બરાબર છે. હમ.
એટલે આ રીતે સૃષ્ટિની રચના થઈ છે. પણ સૃષ્ટિનો રચનાકાર જે છે એ અનુભવના ઘરની વાત છે.
હા,
સ્ટેપ બાય સ્ટેપ જ્યારે આપણે અનુભવના ઘરમાં પહોંચીએ છીએ ત્યારે સૃષ્ટિનો આ સર્જન કરતા કોણ છે તેની ખ્યાલ આવે, અને સૃષ્ટિનો જે સર્જન કરતા પરમપિતા પરમાત્મા છે એને આપણે જાણી લઈને આ વ્યક્તિ કોઈ પણ સાધક, સાધુ, સંતો જોતા, સાંભળતા બોલતા બંધ થઈ જાય છે.
બરાબર. સાચી વાત છે.
છેલ્લો સ્ટેજ છે.
બરાબર છે.
ખ્યાલ આવી ગયો ને બધો?
આવી ગયો, આવી ગયો.
હવે તમને ખ્યાલ આવી ગયો, બરાબર?
આમાં જ બધો ખુલાસો આવી જ ગયો છે.
હા, આમાં કમ્પ્લીટ ખુલાસો આવી ગયો, બરાબર?
હા
કમ્પ્લીટ ખુલાસો આવી ગયો. અને બોલો સત્ય સનાતન જય.
હા. સનાતન ધર્મની જય.